નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ માટે વોર્ડન એટલે કે ગૃહપતિ, આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ તેમજ એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય એટલે કે કેજીબીવી માટે હિસાબનીશની અગિયાર માસ કરાર આધારિત કામગીરી કરવા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર આપણે જોશું અ, જગ્યાઓ કેટલી છે તેમજ અ, ફોર્મ વિશેની માહિતી, સમગ્ર માહિતી જોશું. મિત્રો, સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત નિવાસી બોયઝ હોસ્ટેલ અને કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કેજીબીવી માટે હાલની પરિસ્થિતિની ખાલી જગ્યાઓ તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે કરાર આધારિત ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ જાહેરાતમાં માત્ર ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે, ઓફલાઈન અરજીઓ અહીંયા સ્વીકારવામાં આવશે નહીં. જગ્યાની વાહ- માહિતી જોઈએ મિત્રો, તો વોર્ડન એટલે કે ગૃહપતિ નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટે ચૌદ ચૌદ જગ્યાઓ છે, જેમાં માસિક ફિક્સ મહેનતાણું પચીસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ માટેની નિવાસી માટે ફક્ત પુરુષ ઉમેદવાર માટેની ચૌદ જગ્યાઓ છે, જેમાં પંદર હજાર માસિક ફિક્સ વેતન. અ, હિસાબનીશ બિન હિસાબ નિવાસી મહિલા પુરુષ ઉમેદવાર માટેની ચૌદ જગ્યાઓ, જેમાં આઠ હજાર પાંચસો રૂપિયા માસિક ફિક્સ વેતન તેમજ હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવારો માટે કેજીબીવીમાં ચોર્યાસી જગ્યા છે, જેમાં આઠ હજાર પાંચસો રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ તો ચાલીસ વર્ષની વયમર્યાદા છે, તેનાથી વધુ ના હોવી જોઈએ. તેમજ નિમણૂકનો પ્રકાર અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે છે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છે. એસએસએની જે વેબસાઇટ છે મિત્રો, W W W dot S S A Gujarat dot ORG પર જઈ અને રિક્રુટમેન્ટ જે ટેબ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સંપૂર્ણ લાયકાત આવશ્યકતા જે જે વાંચી અને ત્યારબાદ ભરતીના નિયમો સંપૂર્ણ માર્ગદર્શન માર્ગદર્શિકા વાંચી અને ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, ઉમેદવારે અરજી જે જિલ્લા અને જે જગ્યા માટે કરેલ હશે તે જ માન્ય ગણાશે. ઉમેદવારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે તેમજ પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન આ પ્રિન્ટ આઉટ તેમજ નિયત લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ અને અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. ઓનલાઈન અરજી કરવાની શરૂ જે શરૂ થવાની તારીખ મિત્રો ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ છે અને સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. વિગતવાર આપણે જોશો હવે જાહેરાતમાં કઈ કઈ અ, જિલ્લામાં જગ્યા છે તેમજ અ, શું લાયકાત છે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અલગ અલગ જે અ, પરિશિષ્ટ બેમાં જે માહિતી આપવામાં આવી છે, જગ્યા વિશેની માહિતી જે આપણે આગળ વાત કરી લીધી છે. મિત્રો, તો મિત્રો, જે બોયઝ હોસ્ટેલ છે તેમાં જે વેકેન્ટ એટલે કે ખાલી જગ્યાનું જે લિસ્ટ છે તે અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, જિલ્લા વાઇઝ માહિતી જોશો આપણે, તમે જોઈ શકો છો મિત્રો, અમદાવાદમાં જે બાવળા તાલુકો છે તેમાં રાજોડા સ્કૂલ છે મિત્રો, જેમાં વોર્ડન એટલે કે ગૃહપતિ પુરુષ ઉમેદવાર માટેની એક, મદદનીશ ગૃહપતિ માટેની એક જગ્યા તેમજ પુરુષ અને મહિલા ઉમેદવાર માટે એકાઉન્ટન્ટની એક જગ્યા છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા અંતર્ગત રતનપુર સ્કૂલમાં મિત્રો જગ્યાઓ છે. બનાસકાંઠા વાવ જે તાલુકો છે તેમાં વાવ સ્કૂલમાં મિત્રો વોર્ડન, આસિસ્ટન્ટ વોર્ડન તેમજ એકાઉન્ટન્ટ માટેની એક એક જગ્યા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં દ્વારકા તાલુકા અંતર્ગત દ્વારકાની જે સ્કૂલ છે મિત્રો, જેમાં એક એક જગ્યાઓ છે, જેમાં વોર્ડન, આસિસ્ટન્ટ વોર્ડન તેમજ એકાઉન્ટન્ટ માટેની. ગીર સોમનાથમાં મિત્રો ઉના ખાતે જે ખાપટ જે સ્કૂલ આવેલી છે ખાપટ ખાતે, જેમાં એક ગૃહપતિ માટેની, આસિસ્ટન્ટ વોર્ડન માટેની તેમજ એક એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે. કચ્છમાં મિત્રો રાપરમાં રાપર તાલુકામાં જગ્યા છે, તેમજ નર્મદામાં સાગબારા સેલંબા ખાતે, પંચમહાલમાં ઘોઘંબા જે દાનેશ્વર ધાનેશ્વર ખાતે, તેમજ પાટણમાં સમી ખાતે, સુરેન્દ્રનગરમાં ચોટીલામાં જે નવા ખાતે જે સ્કૂલ છે મિત્રો તેના અંતર્ગત, તેમજ સુરેન્દ્રનગરમાં ચુડા ગોખરવાલા ખાતે, તાપીમાં નિઝર તાલુકામાં મિત્રો રમકી તલાવ ખાતે, તેમજ તાપી ઉચ્છલ માં, જેમ વલસાડમાં કપોડા માંડવા ખાતે મિત્રો આ સ્કૂલ છે. એમાં જે તમે જોઈ શકો છો કુલ ચૌદ ચૌદ જગ્યાઓ છે મિત્રો, અલગ અલગ જે બોયઝ હોસ્ટેલ માટેની, જેમાં આસિસ્ટન્ટ જે ગૃહપતિ તેમજ ગૃહપતિ તેમજ હિસાબનીશ માટેની આ જગ્યાઓ છે મિત્રો. ખાલી જગ્યા દર્શાવતો આ લિસ્ટ છે, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો પરિશિષ્ટ ચાર ક્રમ જે ક્રમ નંબર ચાર છે તેના અંતર્ગત જે ખાલી જગ્યાનું લિસ્ટ આપવામાં આવ્યું છે, જે હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવારો માટે જે કસ્તુરબા ગાંધી જે બાલિકા વિદ્યાલય છે મિત્રો કેજીબીવી, તેના અંતર્ગત જે ખાલી જગ્યાઓ છે હિસાબનીશ માટેની, તેના અંતર્ગત જે વિવિધ તાલુકામાં જે ક્લસ્ટર અંતર્ગત જગ્યાઓ છે તેના વિશેની માહિતી આપવામાં આવી છે. વિગતવાર જોઈએ મિત્રો તો તમે જોઈ શકો છો અમદાવાદ જિલ્લામાં મિત્રો ખાસ ધોલેરા બ્લોકમાં ભડિયાદ જે ક્લસ્ટર છે, જેમાં ભડિયાદ જે વિલેજ છે, જેમાં કેજીબીવી ભડિયાદ ખાતે જે ટાઈપ થ્રીમાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જે જગ્યા છે મિત્રો, એક એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે. તેમજ આણંદ ખાતે બોરસદ બ્લોકમાં જે ઝરોલા વિલેજ ખાતે, અરવલ્લીમાં બાવૈયાપાલ તેમજ બનાસકાંઠામાં દિયોદર, વડિયા તેમજ ધાનેરા, કુંવારલા તેમજ રતનપુર જે બનાસકાંઠા ખાતે આવેલું છે મિત્રો, જેમાં જે સ્કૂલ છે કેજીબીવી, તેમજ થરા, લવાણા, બોરુ, કટલાવ, મોટી પવાડ, પિલુડા, થરાદ, ધીમા, ઈટા, વાવ, સલોલી જે સલોલી છે મિત્રો ભાવનગર ખાતે, તેમાં પણ અહીંયા જગ્યા છે મિત્રો ગુંદરણા જે બ્લોક છે મિત્રો તેના અંતર્ગત. છોટાઉદેપુરની વાત કરીએ મિત્રો તો ત્યાં પણ જગ્યા છે મિત્રો કવાટ જે બ્લોક છે તેના અંતર્ગત, તેમજ નસવાડી ખાતે. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો જામખંભાળિયા ખાતે જગ્યા છે મિત્રો. દાહોદની વાત કરીએ તો દાહોદમાં પણ મિત્રો જગ્યા છે, જેમાં ગરબાડા તેમજ દાહોદ ખાતેનું જે બ્લોક છે તેમાં લીમખેડા, ધાનપુર, ફતેપુરા, દેવગઢ બારિયા ખાતે પણ જગ્યા છે. સંજેલી તેમજ સિંગવડ, વેરાવળ ખાતે. ગીર સોમનાથમાં તમે જોઈ શકો છો જે ઈણાજ ખાતે જે શાળા છે મિત્રો ઈણાજ, તેમાં પણ અહીંયા કેજીબીવીમાં જગ્યા છે મિત્રો એક જગ્યા. જામનગર ખાતે પણ મિત્રો જગ્યા છે, જામજોધપુર ખાતે, જામનગર લાલપુરમાં જે બાબરજાર છે મિત્રો વિલેજ ત્યાં, તેમજ જૂનાગઢમાં કેરાલા વિલેજ. કચ્છમાં મિત્રો ઘણી બધી જગ્યાઓ છે, તમે જોઈ શકો છો નલિયા ખાતે, અંજાર, ચોબારી, ભચાઉ તાલુકા, કોટકી, માધાપર, ગાંધીધામ, દયાપર, દોલતપર, દેશલપર, બાલાસર તેમજ વાવ ખાતે, મહેસાણામાં વાવ, ડિંટવાસ તમે તમે જોઈ શકો છો મિત્રો. નર્મદામાં મિત્રો અહીંયા જગ્યા છે, જે નંદોદ તાલુકો છે મિત્રો, નાંદોડ, તેમજ નર્મદામાં સાગબારા, ઘોઘંબા જે છે મિત્રો, તેમજ પંચમહાલમાં ગોધરા, હાલોલમાં, પંચમહાલમાં બીજી સ્કૂલ છે મિત્રો જાંબુઘોડા, મોરવા હડફ, તેમજ જે પંચમહાલમાં શહેરા તાલુકામાં પણ અહીંયા જગ્યા છે મિત્રો વિવિધ કેજીબીવીમાં જોઈ શકો છો મિત્રો. પાટણ ખાતે મિત્રો તમે જોઈ શકો છો રાધનપુર તેમજ સમી તાલુકામાં સાંતલપુર સરસ્વતી જે ક્લસ્ટર છે મિત્રો બ્લોક ખાતે પણ અહીંયા જગ્યાઓ છે, જેમાં અલગ અલગ વિલેજ ખાતે. સાબરકાંઠાની વાત કરીએ મિત્રો તો પોશીના છે, જેમાં દેલવાડા, પોશીના, વિંછી, વિજયનગર, માંડવી તેમજ ઉમરપાડા ખાતે સુરતમાં પણ જગ્યાઓ છે. સુરેન્દ્રનગરમાં વાત કરીએ મિત્રો તો ચુડા ખાતે તેમજ લખપત, લખતર તેમજ લીંબડી, સાયલા ખાતે જે અલગ અલગ જે કેજીબીવી આવેલી છે, થાનગઢ તેમાં પણ જગ્યાઓ છે. તાપીની વાત કરીએ મિત્રો તો કુકરમુંડા છે, નિઝર છે, આહવા છે, જે ડાંગ ખાતે આવેલું છે મિત્રો આહવા, તેમાં પણ જગ્યા છે. સાપુતારા ખાતે, વલસાડમાં ધરમપુર તેમજ વલસાડમાં કપરાડા ખાતે, આ રીતે કુલ મળીને ચોર્યાસી જગ્યાઓ છે મિત્રો હિસાબનીશ માટેની. અલગ અલગ અહીંયા લિસ્ટ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો જે કેજીબીવી અંતર્ગત અહીંયા જે હોસ્ટેલ છે જેમાં હિસાબનીશ માટેની આ જગ્યા છે મિત્રો બિન નિવાસી મહિલા ઉમેદવારો માટે. હવે મિત્રો આગળ જોશું ઓનલાઈન અરજી કરવા સંબંધિત જે સૂચનાઓ છે તેના અંતર્ગત પરિશિષ્ટ ત્રણમાં જે માહિતી આપવામાં આવી છે તેના વિશે વિગતવાર જોઈએ મિત્રો તો સમગ્ર શિક્ષા અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા મંજૂર થયેલ બેઝ બોયઝ હોસ્ટેલ નિવાસી શાળામાં જે નિવાસીમાં હાલની પરિસ્થિતિની ખાલી જગ્યાઓ તેમજ કેજીબીવી માટે હિસાબનીશ ફક્ત મહિલા અગિયાર માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે કોન્ટ્રાક્ટ બેઝ નીચે દર્શાવેલ શરતો અને સૂચનાને આધીન માત્ર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં જાહેરાતમાં દર્શાવ્યા મુજબ ઉમેદવારોની ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. ઓનલાઈન અરજી નિયત સમય મર્યાદામાં કરવાની રહેશે, જેની તારીખ આપણે જોઈ લઈએ મિત્રો તો ઓનલાઈન અરજી શરૂ થશે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસથી બાર કલાકથી, તેમજ ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી. ઉમેદવારે જુદી જુદી જગ્યા માટે જુદી જુદી અરજી કરવાની રહેશે, તેમજ એક જગ્યા માટે એક કરતાં વધુ અરજી કરેલી હશે તો છેલ્લે કરેલી જે અરજી છે તે જ તમારી માન્ય રાખવામાં આવશે મિત્રો. આખરી પસંદગી પામેલ જે ઉમેદવાર છે તેની નિમણૂક સત્તાધિકારી ઠેરે ઠરાવે તે શરતોને આધીન કરારના ધોરણ અગિયાર માસથી વધુ નહીં તેટલી મુદતની રહેશે. તેમજ ઉમેદવારની જે વયમર્યાદા છે મિત્રો તે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના અનુસંધાને રોજ ચાલીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. માસિક ફિક્સ મહેનતાણાની આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે તમે ફરીથી આપણે જોઈ લઈએ મિત્રો તો વોર્ડન ગૃહપતિ માટે જે નિવાસી જગ્યા છે મિત્રો પુરુષ ઉમેદવાર માટે, જેમાં પચીસ હજાર માસિક ફિક્સ વેતન, જેની ચૌદ જગ્યાઓ છે મિત્રો. આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટેની જગ્યાઓ છે, જેમાં પંદર હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન, તેમજ એકાઉન્ટન્ટ માટે મહિલા પુરુષ ઉમેદવાર માટે બિન નિવાસી માટે આઠ હજાર પાંચસો, તેમજ જે કેજીબીવી જે સંસ્થાઓ છે મિત્રો જેમાં ફક્ત મહિલા ઉમેદવારો માટે હિસાબનીશ માટેની આઠ હજાર પાંચસો રૂપિયા જે માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે અહીંયા.
લાયકાતની મિત્રો વાત કરીએ તો તમે જોઈ શકો છો, વોર્ડન ગૃહપતિ જે નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટે છે. જેમાં લાયકાતની વાત કરીએ તો સૂચિત જગ્યા માટે ફક્ત અ, પુરુષ ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિષયમાં સ્નાતક કક્ષાએ પચાસ ટકા તથા અનુસ્નાતક સાથે બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ, જે આવશ્યક લાયકાત છે મિત્રો. તેમજ અનુભવની વાત કરીએ તો ઉમેદવાર માટે અ, સરકાર માન્ય નિવાસી શાળા, ખાનગી શાળાની વ્યવસ્થામાં કામગીરી સંચાલનનો ત્રણ વર્ષનો અનુભવ, સવેતન અનુભવ ફરજિયાત ધરાવતા હોવો જોઈએ. એટલે કે અનુભવની વાત કરેલી છે મિત્રો. સ્નાતક, અનુસ્નાતક અને બીએડ પછીનો જ અનુભવ છે તે માન્ય ગણવામાં આવશે. તેમજ મહેનતાણાની વાત કરીએ તો માસિક પચીસ હજાર રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. આસિસ્ટન્ટ વોર્ડન એટલે કે મદદનીશ ગૃહપતિ માટેની જે નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટેની જગ્યા છે મિત્રો, તેમાં લાયકાતની વાત કરીએ તો સૂચિત જગ્યા માટે ફક્ત પુરુષ ઉમેદવાર માટે અ, માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિષયમાં સ્નાતક કક્ષાએ પચાસ ટકા અને બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવો જોઈએ. જેમાં અનુભવની વાત કરીએ મિત્રો તો ઉમેદવાર શિક્ષણ ક્ષેત્રમાં ફરજિયાત એક વર્ષનો સવેતન અનુભવ ધરાવતા હોવો જોઈએ. સ્નાતક તેમજ બીએડ પછીનો અનુભવ છે તે જ માન્ય ગણાશે. પંદર હજાર ફિક્સ વેતન. હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની બિન નિવાસી મહિલા પુરુષ ઉમેદવાર માટે બોયઝ હોસ્ટેલ માટેની જગ્યાઓ છે. જેમાં આવશ્યક લાયકાતની વાત કરીએ મિત્રો તો સૂચિત જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પંચાવન ટકા બીકોમ બીબીએમાં મુખ્ય વિષય એકાઉન્ટન્સી સાથેની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી ફરજિયાત કરેલો હોવો જોઈએ. માસિક ફિક્સ વેતન આઠ હજાર પાંચસો મળશે. અ, હિસાબનીશ બિન નિવાસી જે ફક્ત મહિલા ઉમેદવારો માટે, જે કેજીબીવી એટલે કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય માટે જે લાયકાતની વાત કરીએ મિત્રો તો સૂચિત જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ પંચાવન ટકા બીકોમ બીબીએમાં મુખ્ય વિષય એકાઉન્ટન્સી સાથેની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ સરકાર માન્ય સંસ્થામાં ફરજિયાત કરેલો હોવો જોઈએ. તમે જોઈ શકો છો મિત્રો. અ, ગુણાંકનની વાત કરીએ મિત્રો તો વોર્ડન ગૃહપતિ નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટે જે સ્નાતકમાં મેળવેલ અ, જે મે- અ, ગુણના મિત્રો પચાસ ટકા મેરિટમાં ગુણવામાં આવશે, અ, અનુસ્નાતકમાં મેળવેલ ગુણના પંદર ટકા, બીએડમાં મેળવેલ ગુણના પચીસ ટકા તેમજ ફરજિયાત અનુભવ બાદના પ્રત્યેક વર્ષ પ્રમાણે એક ગુણ પ્રમાણે મહત્તમ દસ ટકા અહીંયા મેરિટનામાં જે ગણતરી કરવામાં આવશે. આસિસ્ટન્ટ વોર્ડનની વાત કરીએ મિત્રો, મદદનીશ ગૃહપતિ માટે તો નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર માટે, જેમાં મેરિટની ગણતરીની વાત કરીએ તો સ્નાતકમાં મેળવેલ ગુણના પચાસ ટકા, અનુસ્નાતકમાં મેળવેલ ગુણના પંદર ટકા, બીએડમાં મેળવેલ ગુણના પચીસ ટકા તેમજ ફરજિયાત અનુભવ બાદના પ્રત્યેક વર્ષના એક ગુણ પ્રમાણે મહત્તમ દસ ટકા મળવાપાત્ર થશે. હિસાબનીશ બિન નિવાસી મહિલા પુરુષ ઉમેદવાર માટે બોયઝ હોસ્ટેલ માટેની વાત કરીએ તો બીકોમ બીબીએ એકાઉન્ટન્સી વિષયમાં મેળવેલ ગુણના સિત્તેર ટકા, ટેલી સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોય તેના ત્રીસ ટકા. તેમજ હિસાબનીશ માટે બિન નિવાસી કેજીબીવી માટેની વાત કરીએ મહિલા ઉમેદવારો માટે તો બીકોમ બીબીએ એકાઉન્ટન્સી વિષયમાં મેળવેલ ગુણના સિત્તેર ટકા તેમજ ટેલી સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોય તેના ત્રીસ ટકા અહીંયા મેરિટમાં ગણવા ગણતરી કરવામાં આવશે.
બીજી મિત્રો અન્ય શરતો આપેલી છે, તેના વિશે જોઈએ તો ઉમેદવાર છે તે કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત ધરાવતો હોવો જોઈએ. આ અંગેનો જરૂરી આધાર પુરાવો રજૂ કરવાનો રહેશે. તેમજ આ અંગે સરકારશ્રીના ભરતી અંગેના પ્રવર્તમાન નિયમાનુસાર આધાર રજૂ કરવાનો રહેશે. કોઈપણ ઉમેદવારોનો અનુભવ માંગેલ જરૂરી શૈક્ષણિક લાયકાત પૂર્ણ થયાના પછીનો માન્ય ગણાશે. અનુભવની વાત કરી છે. ઉમેદવારે ઓનલાઈન અરજીમાં દર્શાવેલ જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાતો, અનુભવની વિગતોમાં ઓરિજિનલ પ્રમાણપત્રોની ચકાસણી વખતે ક્ષતિ જણાશે તો ઉમેદવારની કોઈપણ રજૂઆત છે તે ગ્રાહ્ય રખાશે નહીં. તેમજ મેરિટ લિસ્ટ ઉપરથી તેની ઉમેદવારી રદ ગણવામાં આવશે. આ જાહેરાત કે ભરતીમાં કોઈપણ કારણોસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો સમગ્ર શિક્ષા સ્ટેટ પ્રોજેક્ટ કચેરી, સેક્ટર સત્તર, ગાંધીનગરને સંપૂર્ણ હક અધિકાર રહેશે. તેમજ ઉપરોક્ત જગ્યાઓની ભરતી અંગેના કોઈપણ નિર્ણયો માટે સમગ્ર શિક્ષા કચેરીને હક અબાધિત રહેશે. સમગ્ર શિક્ષા કચેરી આ કારણો માટે બંધાયેલ નથી. તેમજ કારણો આપવા માટે અરજી કર્યા બાદ ઉમેદવાર દ્વારા ભરતી કે નિમણૂક અંગે ટેલિફોનિક અથવા તો પત્ર વ્યવહાર દ્વારા લાગવગ ભલામણ કરવામાં આવશે તો તે ઉમેદવારની અરજી રદ કરવામાં આવશે. બનાવટી ખોટા દસ્તાવેજો અથવા તો જેની સાથે ચેડા કરવામાં આવ્યા હોય તેવા દસ્તાવેજો સાદર કરવા અથવા તો ગેરરીતિ આચરવામાં આવી હશે તો ઉમેદવારોની અરજી છે તે રદ કરવામાં આવશે. યથાર્થ અથવા તો ખોટા અથવા મહત્વની માહિતી છુપાવવા માટે હોય તેવા નિવેદનો કરવામાં સંજોગોમાં પણ કોઈ પણ તબક્કે ઉમેદવારી અથવા તો કરાર આધારિત નિમણૂક રદ કરવામાં આવશે. ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઉમેદવારને મેરિટ મુજબ પસંદ કરેલ જગ્યા માટે નિમણૂક આપવામાં આવશે. તેમજ આ અંગે કોઈ કોઈપણ ઉમેદવાર જગ્યાની નિમણૂક સંબંધે વારંવાર કચેરીએ ભલામણ કરતો જણાશે તો તેની પણ નિમણૂક રદ કરવામાં આવશે. સમગ્ર શિક્ષા અંતર્ગત હાલ કરાર આધારિત નિમણૂક પામેલ કોઈપણ કર્મચારી અરજી કરી શકશે. તેમજ પરંતુ આવા ઉમેદવારની નિમણૂક નવી નિમણૂક ગણાશે અને જાહેરાતમાં દર્શાવ્યા મુજબનું ફિક્સ વેતન માસિક મળવાપાત્ર થશે. મેરિટ લિસ્ટ તૈયાર કરી અને ઓનલાઈન જ મૂકવામાં આવશે. તમારે વેબસાઇટ છે તે રેગ્યુલર ચેક કરવાની રહેશે મિત્રો. જે તે જગ્યા માટે દર્શાવેલ વિષયની લાયકાત સિવાયની અન્ય લાયકાત દર્શાવીને અરજી કન્ફર્મ કરેલ હશે તો તે પણ રદ કરવામાં આવશે. ઉમેદવાર પોતે કોઈપણ જગ્યાની ખાતરી આખરી પસંદગી યાદીમાં સમાવિષ્ટ થવા પાત્રથી સંબંધિત જગ્યા પર નિમણૂક કરવાનો હક દાવો કરી શકશે નહીં. તેમજ નિમણૂક કરનાર સત્તાધિકારીને પોતાને એવી ખાતરી થાય કે સમગ્ર શિક્ષા પ્રોજેક્ટની સેવા સારું તે નિયત કરેલ શૈક્ષણિક લાયકાતો શરતો અનુસાર યોગ્ય જણાતો નથી તો જે તે તબક્કે આવા ઉમેદવારોને નિમણૂક રદ કરીને પડતો મૂકી શકાશે. તેમજ નિમણૂક બાબતે જે એસએસએ એટલે કે સર્વ શિક્ષા અભિયાનનો જે નિર્ણય છે તે આખરી ગણાશે. જેઓને જિલ્લા કક્ષાએથી કોઈ ગેરશિસ્ત બાબતે કારણસર છૂટા કરવામાં આવેલ હશે તેઓ અરજી કરવાને પાત્ર રહેશે નહીં. તેમજ જો આમ કરવામાં આવશે તો રાજ્ય જિલ્લા કક્ષાએ સદર બાબતની જાણ થશે તો અધવચ્ચે કરાર રદ કરવામાં આવશે. આ નિમણૂક અગિયાર માસના કરાર આધારિત છે. કરાર પૂર્ણ થઈ આપોઆપ રદ સમાપ્ત ગણાશે. તેમજ પ્રોજેક્ટને જરૂરિયાત જણાતા નવેસરથી કરાર કરવામાં આવશે. આ જાહેરાત દર્શાવ્યા આવ્યા બાદ જિલ્લા કક્ષાએ અગાઉની જે પણ કોઈ મેરિટ યાદી હશે તે રદ બાતલ ગણાશે. તેમજ જે ઉમેદવારોએ અરજી કરતી વખતે જે માહિતી આપેલ હશે ત્યારબાદ નિમણૂક વખતે અથવા તો નિમણૂક પણ બાદ પણ જો ખોટી જણાશે તો સાબિત થશે તો ઉમેદવારની નિમણૂક તાત્કાલિક અસરથી રદ થશે. ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ સ્ક્રીન પર દર્શાવવામાં આવેલ એપ્લિકેશન નંબર ખાસ મિત્રો નોંધવાનો રહેશે તમારે.
તેમજ ઉમેદવારે ઓનલાઈન અરજી અ, કરવા માટે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં ઉમેદવારે પોતાનું નામ, માતાનું નામ, જન્મ તારીખ, email address, mobile number, password, ઉમેદવારનો તાજેતરનો ફોટો અને સહીનો નમૂનો જે બસો કેબીથી વધે નહીં તે રીતે સ્કેન કરી અને અપલોડ કરવાનો રહેશે. રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન ફોર્મમાં આપેલ ઈમેલ એડ્રેસ પર એકાઉન્ટ એક્ટિવેટ કરવા અંગેનો ઈમેલ આવશે, જેમાં ક્લિક here to activate પર ક્લિક કરવાથી આપનું રજિસ્ટર કરેલ એકાઉન્ટ એક્ટિવ થશે. ત્યારબાદ તમે લોગિન થઈ અને જે તે જગ્યા માટે એપ્લાય બટન પર ક્લિક કરો અને ત્યારબાદ તમે અરજી કરી શકશો. મિત્રો, ઓનલાઈન એપ્લિકેશન સેવ કર્યા બાદ જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો એડિટ બટન પર ક્લિક કરી અને આપને અરજીમાં સુધારો કરી શકાશે. મિત્રો, ખાસ અ, અગત્યની બાબત કહી શકાય કે એડિટ કરી શકશો તમે અરજીમાં જો કંઈ બી ભૂલ થાય તો. પરંતુ મિત્રો, આપની અરજીને કન્ફર્મ બટન પર ક્લિક કરી આપની અરજીને સબમિટ કરવાની રહેશે. સબમિટ કરેલી અરજી જ માન્ય ગણાશે અને સબમિટ થયા પછી અરજી પત્રકની પ્રિન્ટ મેળવી લેશો. જો તમે એ તેમજ સબમિટ કરેલી અરજીમાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરી શકાશે નહીં, જેની નોંધ લેવી. તો મિત્રો, પરિશિષ્ટ ચાર અંતર્ગત ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની અહીંયા માર્ગદર્શિકા આપેલી છે, ખાસ નોંધ આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ફોર્મ કોલમ અનુક્રમ નંબર મુજબ જ ભરવાનું રહેશે. તેમજ એક કરતાં વધુ પ્રયત્ને પાસ થયા હોય તેવા અરજદારે તમે જોઈ શકો છો મિત્રો, છેલ્લે પાસ કરેલ પરીક્ષાનો સીટ નંબર અને વર્ષ લખવાનું રહેશે. તમામ માર્કશીટના અ, ગુણનો સરવાળો કરી એન્ટ્રી કરવાની રહેશે. દાખલા તરીકે પહેલા પ્રયત્નમાં કુલ સાતસોમાંથી ચારસો પચાસ ગુણ ને બીજા પ્રયત્નમાં ચારસોમાંથી ત્રણસો ગુણ મેળવેલા હોય તો કુલ ગુણમાં એ અગિયારસો એટલે કે સાતસો પ્લસ ચારસો અને મેળવેલ ગુણમાં સાતસો પચાસ એટલે કે ચારસો પચાસ પ્લસ ત્રણસો એ પ્રમાણે એન્ટર કરવાના રહેશે. જ્યારે સ્ક્રીન પર પ્લીઝ વેઇટ દર્શાવતું હોય ત્યારે કોઈ પણ જાતની એન્ટ્રી કરવાની રહેશે નહીં. મિત્રો, તમામ માહિતી છે તે અંગ્રેજીમાં ભરવાની રહેશે. તેમજ કેટલીક યુનિવર્સિટીની માર્કશીટમાં ગ્રેડ પદ્ધતિ અનુસાર ઉમેદવારના કુલ ગુણમાંથી મેળવેલ ગુણ દર્શાવેલ હોતા નથી. આવા ઉમેદવારોએ જે તે યુનિવર્સિટીમાંથી કુલ ગુણ, મેળવેલ ગુણ અંગેનું પ્રમાણપત્ર પણ રજૂ કરવાનું રહેશે. મિત્રો, તે ગુણ અ, મુજબ ગુણ દર્શાવવાના રહેશે. તેમજ જો ઉમેદવાર આ પ્રકારનું પ્રમાણપત્ર રજૂ કરી શકે નહીં તો ગ્રેડ પદ્ધતિમાં દર્શાવેલ ગ્રેડના રેન્જની લઘુત્તમ ટકાવારી મુજબના ગુણ અરજીપત્રકમાં ભરવાના રહેશે. અ, કુલ ગુણ હજાર અને ટકાવારી અનુરૂપ મેળવેલ ગુણ અ, દર્શાવવાના રહેશે. દાખલા તરીકે જો એકોતેર ટકા હોય તો કુલ ગુણના હજાર અને મેળવેલ ગુણના સાતસો દસ દર્શાવવાના રહેશે. ઉમેદવારનું પૂરું નામ, જેમાં અટક, નામ તેમજ પતિ અથવા તો પિતાનું નામ દર્શ તમારી માર્કશીટ પ્રમાણે એન્ટર કરવાનું રહેશે. પત્ર વ્યવહારનું સરનામુંમાં મિત્રો, તમારા હાલના સરનામાની વિગત એન્ટર કરવાની રહેશે, જેમાં તમારો ફોન નંબર તમારો લખવાનો રહેશે, ઈમેલ એડ્રેસ તેમજ જન્મ તારીખમાં ડીડીમાંથી તમારી જન્મ તારીખ પસંદ કરો. એમએમ એટલે કે મંથ તેમજ યરમાં તમારે અ, એ પ્રમાણે સિલેક્ટ કરવાની રહેશે. જાતિમાં અ, જે પુરુષ અથવા તો સ્ત્રી જે પણ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાતમાં ડ્રોપ ડાઉનમાંથી નીચે પૈકીના વિકલ્પો પસંદ કરવાના રહેશે. સ્નાતક, અનુસ્નાતક, અન્ય લાયકાત માટે તમે જોઈ શકો છો, ડ્રોપ બોક્સમાં દર્શાવ્યા મુજબ વિકલ્પ પસંદ કરો. યુનિવર્સિટી ઓર્ગેનાઇઝેશન ઇન્સ્ટિટ્યૂટમાં યુનિવર્સિટીનું નામ લખવું. યર ઓફ પાસિંગમાં કયા વર્ષે ડિગ્રી તમે પાસ કરી તે, એક્ઝામ સીટ નંબર લખવાનું રહેશે તેમજ મેળવેલા ગુણ અ, લખવાના રહેશે. તમારો પ્રયત્ન ડ્રોપ આઉટમાંથી સિલેક્ટ કરવાનો રહેશે.
અનુભવની મિત્રો વાત કરીએ તો આવશ્યક લાયકાત મેળવ્યા પછીનો જ અનુભવ એન્ટર કરવાનો છે, જેમાં તમે જોઈ શકો છો તમારા પહેલા અનુભવથી શરૂઆત કરી આખરી અનુભવ સુધી ક્રમમાં જ એન્ટ્રી કરવાની રહેશે. દાખલા તરીકે કંપનીમાં એબીસીમાં એક જાન્યુઆરી ઓગણીસો નેવુંથી નેવુંથી ત્રીસ મે ઓગણીસો પંચાણું સુધીનો અનુભવ હોય તો કંપની એક્સ વાય ઝેડ એક કરી અને જૂન ઓગણીસો પંચાણુંથી પંદર ડિસેમ્બર બે હજાર એક સુધીનો અનુભવ હોય તો મિત્રો આ રીતનું કંપની એબીસીની પ્રથમ વિગત એન્ટર કરવાની રહેશે અને ત્યારબાદ કંપની એક્સ વાય ઝેડ એ રીતની એમ, એટલે કે તમારે સિક્વન્સમાં મિત્રો અહીંયા એન્ટ્રી કરવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા એક એક્ઝામ્પલ પણ આપેલું છે કંપની એબીસી તેમજ કંપની એક્સ વાય ઝેડ માટે. તો તમારે સિક્વન્સમાં જે તમે અનુભવ લીધેલો છે એ પ્રમાણે તમારે એન્ટ્રી કરવાની રહેશે. ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ સ્ક્રીન પર દર્શાવવામાં આવેલ એપ્લિકેશન નંબર ખાસ નોંધી લેવાનો રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરવા માટે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરીએ એ પ્રમાણે, જેમાં તમારે ફોટો તેમજ તમારું નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે અપલોડ કરી અને બસો કેબીથી વધે નહીં તે પ્રમાણે. ત્યારબાદ તમે જોઈ શકો છો એડ્રેસ પર એકાઉન્ટ એક્ટિવેટ કરવા અંગેનો ઈમેલ આવશે, તેમજ ક્લિક here to activate પર ક્લિક કરવાથી રજિસ્ટર એકાઉન્ટ એક્ટિવેટ થશે. અને આ રીતે મિત્રો ત્યારબાદ તમે ઓનલાઈન એપ્લિકેશન સેવ કર્યા બાદ અરજીમાં કોઈ ભૂલ જણાય તો એડિટ બટન પર તમે સુધારા વધારા કરી શકશો મિત્રો. તેમજ તમારી પાસે જે અરજી છે મિત્રો તે ખાસ સાચવીને રાખવાની રહેશે. જે તે સમયે તમારું જો મેરિટમાં વારો આવે અને તમારું જો થાય પસંદગી તો મિત્રો ત્યાં તમારે પ્રિન્ટ ખાસ રાખવાની રહેશે, રજૂ કરવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો ઇન્ટરવ્યૂ વખતે ઓનલાઈન કરેલ અરજીપત્રક જો અહીંયા માંગવામાં આવશે મિત્રો, અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. પ્રિન્ટ કાઢ્યા પછી હાથથી સુધારા વધારા કરેલા અરજીપત્રક સ્વીકારવામાં આવશે ને, એટલે કે મિત્રો પ્રિન્ટ જે અરજીપત્રકનું નીકળશે તેમાં તમારે હાથથી કાંઈ પણ સુધારા વધારા કરવાના નથી. તેમજ ઇન્ટરવ્યૂ માટેની સૂચના, મેરિટ લિસ્ટ વગેરે માટેની ઓનલાઈન જે વેબસાઇટ છે મિત્રો H T T P slash W W W dot S S A dot Gujarat S S A Gujarat dot ઓઆરજીની website જોતા રહેવાની રહેશે. અલગથી કોઈપણ જાતનો પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં મિત્રો. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો મિત્રો આ રીતની જે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જે વિવિધ બોયઝ હોસ્ટેલ છે, જેમાં ગૃહપતિ એટલે કે વોર્ડન, આસિસ્ટન્ટ ગૃહ જે ગૃહપતિ એટલે કે મદદનીશ વોર્ડન તેમજ જે હિસાબનીશ માટેની જે કેજીબીવીમાં જે વિવિધ જગ્યાઓ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. જેમાં તમે ઓનલાઈન અરજી કરવાની મિત્રો તારીખ ખાસ નોંધી લેશો. ઓગણત્રીસ જે જુલાઈ છે બે હજાર ચોવીસથી મિત્રો તમે અરજી કરી શકશો, તેમજ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો. ઓનલાઈન અરજી કરવાની છે એસએસએની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર. અહીંયા જે વિવિધ જગ્યાઓ પણ આપેલી છે મિત્રો, ખાસ તમે જોઈ શકો છો કેજીબીવીની જે જગ્યાઓ આપેલ છે તેમાં ખાલી જગ્યાઓમાં ફેરફારને પણ અવકાશ રહેલું છે મિત્રો. જે ચોર્યાસી જગ્યા છે તેમાં તમે જોઈ શકો છો જે હિસાબનીશ તેમજ મદદનીશ વોર્ડન વગેરેની જે વિવિધ જગ્યાઓ છે તેના અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો અહીંયા.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.